સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ વિક્કી કૌશલની period action drama film Chhaava film box office પર તાબડતોડ કમાઈ કરી રહી છે અને આ ફિલ્મે ઘણા રેકોર્ડ પણ તોડી દીધા છે. આજના વિડીયોમાં આપણે છાવા ફિલ્મના 3 દિવસ એટલે કે તેના વીકેન્ડના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દે. આપ સૌ જાણતા જ હશો, છાવા ફિલ્મ અત્યારે સિનેમાઘરોમાં જબરજસ્ત ધમાલ મચાવી રહી છે અને છાવા ફિલ્મ વિક્કી કૌશલના કેરિયરની સૌથી મોટી ઓપનિંગ કરનાર ફિલ્મ બની ગઈ છે. અને આ ફિલ્મના બજેટની વાત કરીએ તો આ ફિલ્મનું બજેટ 130 કરોડ રૂપિયા છે અને છાવા ફિલ્મે તેના સૌ પ્રથમ દિવસે એટલે કે ઓપનિંગ ડે ઉપર 33 કરોડ 10 લાખની કમાણી કરી હતી. તે પછી બીજા દિવસે 39 કરોડ 30 લાખની કમાણી કરી હતી. તે પછી ત્રીજા દિવસે એટલે કે રવિવારના દિવસે છાવા ફિલ્મને બોક્સ ઓફિસ પર જબરજસ્ત રિસ્પોન્સ જોવા મળ્યો હતો અને ત્રીજા દિવસે આ ફિલ્મે 49 કરોડ 3 લાખની કમાણી કરી હતી. આમ છાવા ફિલ્મે 3 જ દિવસમાં એટલે કે વીકેન્ડમાં 121 કરોડ 43 લાખનું નેટ કલેક્શન કરી લીધું છે અને છાવા ફિલ્મ 3 જ દિવસમાં 100 કરોડથી વધુ કમાણી કરી લીધી છે અને આ ફિલ્મ બોક્સ ઓફિસ પર 3 જ દિવસમાં સફળ થઈ ગઈ છે. અને હજુ જોવાનું રહેશે કે વિક્કી કૌશલની આ છાવા ફિલ્મ લાઈફ ટાઈમમાં બોક્સ ઓફિસ પર કેટલી કમાણી કરે છે તે જોવાનું રહેશે. તો આપ સૌએ વિક્કી કૌશલની આ છાવા ફિલ્મને જોયું કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌને શું લાગે છે, વિક્કી કૌશલની આ છાવા ફિલ્મ તેના લાઈફ ટાઈમમાં બોક્સ ઓફિસ પર કેટલી કમાણી કરશે તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ સાઉથ ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો સિનેમેટિક ગુજરાતી.